માટે ભક્તોમાં ખૂબ જ ઉત્સુકતા જોવા મળી રહી છે. ત્યારે સાબરમતી રેલવે સ્ટેશનથી વિશેષ આસ્થા ટ્રેનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અમદાવાદથી અયોધ્યા સુધીની વિશેષ ટ્રેનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ટ્રેનમાં 1000થી વધારે રામ ભક્તોએ મુસાફરી કરી, જેને લઈને સમગ્ર ટ્રેનમાં જય જય શ્રી રામના નારા સાથે સમગ્ર ટ્રેન ગુંજી ઉઠી હતી.
ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા અને રામ મંદિર બનાવવાનું અમારું વર્ષો જૂનું જે સપન હતું એ સ્વપ્ન પૂરું થયું. એના અનુસંધાને અમે આ રામ અયોધ્યા દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અમારા વોર્ડમાંથી લગભગ 60થી 70 લોકો છીએ અને બધા જ રામ ભક્ત છીએ. આ ટોપી તો અમે અહીંયા આવ્યા એટલે અમને એમ થઈ ગયું કે ખરેખર જે પ્રધાનમંત્રી અમારા માટે આટલું કામ કર્યું તો અમારે ટોપી પહેરવી જ જોઈએ શ્રીરામની.
અમારે અયોધ્યા જવું હતું. રામની રામ પ્રતિષ્ઠા થઈ ત્યારથી અમારી ઈચ્છા હતી, પણ અમારા વોર્ડમાંથી બધા તૈયાર થયા એટલે અમે અયોધ્યા જઈ રહ્યા છીએ અમારી ઈચ્છા પૂરી કરવા. અમારી સાથે લગભગ 60 એક લોકો છે.
સૌથી પહેલાં તો હું આ ભારત દેશની ભૂમિ ઉપર મને ગર્વ છે અને મને રામ અયોધ્યા મંદિરે દર્શનાર્થે જવાનો મોકો મળ્યો છે, તો હું એના બદલ બહુ ખુશ છું.
અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ દેશભરમાં ઊભી થયેલી રામમય લહેરને લઈને.